શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે Gupt Navratri દરમિયાન દસ મહાવિદ્યાની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ દસ મહાવિદ્યાના બીજા મહાવિદ્યા માતા તારા દેવીની કથા, મહિમા, મંત્ર જપ, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા મહાશક્તિની જય. મિત્રો, આદ્ય શક્તિ દેવી માતા પાર્વતી છે, જે આપણા સૌના કુટુંબમાં કે ઘરમાં કુળદેવીના રૂપમાં બિરાજમાન રહીને સદૈવ રક્ષા કરતા રહે છે. કોઈ પણ નવરાત્રિ હોય તેમાં માની આરાધના કરીને ભક્તો પોતાની મનોકામના તો પૂર્ણ કરી શકે છે, શક્તિ પણ અર્જિત કરી શકે છે, જેથી નકારાત્મક પ્રભાવથી રક્ષા પ્રાપ્ત થાય. ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાની ઉપાસના થાય છે, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, માતંગી અને કમલા દેવીની પૂજા થાય છે. આપણે આગળના વિડીયોમાં સાંભળ્યું હતું કે મા પાર્વતીમાંથી, દેવી સતીમાંથી દસ મહાવિદ્યાની ઉત્પત્તિ કેવી રીતે થાય છે અને ભગવાન મહાદેવ પણ સૌપ્રથમ આ દસ મહાવિદ્યાના દર્શન કરનાર હતા અને ત્યાર પછી દેવતાઓએ દસ મહાવિદ્યાની ઉપાસના ગુપ્ત રીતે કરી હતી અને શક્તિ અર્જિત કરી હતી. અને મનુષ્ય પણ આ માની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરીને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. આજે નવરાત્રિના બીજા મહાશક્તિ મહાવિદ્યા મા તારા દેવીની સૌપ્રથમ આપણે કથા સાંભળીએ, ત્યારબાદ સ્વરૂપ વર્ણન અને પૂજન વિધિ પણ. દસ મહાવિદ્યામાં બીજી મહાવિદ્યા શ્રી તારાદેવી છે. આમના માટે નારદ પંચરાત્રમાં કહેવામાં આવ્યું છે કે દક્ષ ગૃહમાં સતીના રૂપે ઉત્પન્ન થયા, જેને કેવલત્વ, બ્રહ્મત્વ, એકત્વ આપવાવાળા દેવી કહેવાય છે, એટલા માટે તેને જટા પણ કહેવાય છે. અને તારક પણ, તારક અર્થાત મોક્ષ આપવાવાળા, કાયમ તારાજ છે. મા તારા પોતાના ભક્તોને વાક અર્થાત વાણીની પ્રધાનતા આપે છે, જેમને નીલ સરસ્વતી પણ કહેવાય છે. માની નીલ સરસ્વતીમાં પૂજન કરીને ભક્તો જ્ઞાનની પ્રાપ્તિ કરી શકે છે.
ઉગ્ર હોવાને લીધે ઉગ્ર તારિણી નામથી પણ દેવી પ્રખ્યાત છે. દેવી ભયંકર વિપત્તિથી બચાવવાવાળા હોવાને લીધે ઉગ્ર તારા પણ કહેવાય છે. આ રીતે વાક શક્તિ, શત્રુનાશ અને ભોગ મોક્ષની સિદ્ધિ માટે ભગવતી તારાની ઉપાસના કરવામાં આવે છે. આ મહાવિદ્યાના ક્રમમાં દ્વિતીય હોવા છતાં અદ્વિતીય છે. નીલ સરસ્વતી, તારિણી, ક્રોધરાત્રિ, રૂપા વગેરે અનેક નામથી માના નામો પ્રયોગમાં લેવાય છે. માની ઉત્પત્તિ કથા કંઈક આવી છે. મા તારા કે જે મહાશક્તિના રૂપમાં બિરાજમાન રહે છે. રાત્રિના બાર વાગ્યાથી સૂર્યોદય સુધી મહાકાળીની સત્તા રહે છે. ત્યાર પછી મહાવિદ્યા તારાનું સામ્રાજ્ય રહે છે, જ્યાં સુધી અન્ન આહુતિ થતી રહે છે. તારા દેવી શાંત રહે છે. અન્ન ભાવમાં એ જ શક્તિ ઉગ્ર તારા બનીને સંસારનો નાશ કરી નાખે છે. મહાકાળી મહાપ્રલયની અધિષ્ઠાત્રી દેવી છે, તો તારા દેવી સૂર્ય પ્રલયની. પ્રલય કરવો બંનેનો સમાન ધર્મ છે. પ્રલયકાળમાં વિસેલી ગેસ વડે જ વિશ્વનો સંહાર કરે છે. જ્યારે વિશ્વનો વિનાશ થવાનો હોય ત્યારે આ દેવી અટ્ટહાસ્ય કરે છે. ઉગ્ર તારાની ચાર ભુજાઓ સર્પ લપેટાયેલા રહે છે. દેવીના પ્રચંડ અટ્ટહાસ્યથી ચંદ્રમા, મનુષ્ય, પશુ, પક્ષી વગેરે બધાનો રસ સુકાઈ જાય છે અને એ બધાનો રસ ઉગ્ર તારા પી જાય છે. ઉગ્ર તારા અથવા મહાતારા અથવા તારાનું સ્વરૂપ તે કહેવાયેલું છે. મહાશક્તિ આ રૂપમાં જ વિશ્વનો સંહાર કરે છે. તારાની ઉદ્ભવ કથા અન્ય પ્રાચીન શાસ્ત્રોમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે જ્યારે મહાકાળીએ નીલું અર્થાત વાદળી રૂપ ગ્રહણ કર્યું ત્યારે એ તારા કહેવાણા. આ રૂપ તેઓએ હયગ્રીવ નામના અસુરનો વધ કરવા માટે ધારણ કર્યું હતું. શીઘ્ર પ્રભાવી છે માની આરાધના. માને ઉગ્રા પણ કહેવાય છે, કારણ કે માની સાધના તુરંત ફળ આપનાર છે. સાધકો ઉપર આટલી શીઘ્રતાથી પ્રસન્ન થાય છે મા કે રાત્રિમાં દર્શન પણ આપે છે. મા તારાનું એક નામ વ્રજેશ્વરી દેવી પણ છે. બીજી કથા શાસ્ત્રમાં મળે છે કે ભગવતી ઉગ્ર તારા સ્વરૂપે છે, જે ભક્તોને ઉગ્ર તાપથી બચાવી લે છે. તેમની ઉત્પત્તિ કથા કંઈક આવી છે. કોઈક સમયે શુંભ નિશુંભ નામના દૈત્યોએ દેવોના યજ્ઞનો ભાગ ચોરીને પોતે દિગ્પાલ બનીને બેઠા. આના કારણે સમસ્ત દેવતા ગણ ઇન્દ્ર વગેરે સાથે ભેગા મળીને હિમાલય ઉપર જઈને પહોંચ્યા. ત્યાં બધાએ ગંગા અવતરણ નજીક ઊભા રહીને મહામાયા ભગવતીનું સ્તવન કર્યું.
દેવોની સ્તુતિથી ભગવતી ખૂબ જ પ્રસન્ન થયા અને માતંગી રૂપ બનાવીને પૂછવા લાગ્યા, હે દેવો, તમે આ સ્થાન ઉપર કઈ સ્ત્રીનું સ્તવન કરી રહ્યા છો અને આ મતંગ ઋષિના આશ્રમમાં શા માટે આવ્યા છો? આમ કહેતા જ દેવીના કોષમાંથી એક દેવી પ્રગટ થયા અને તેઓ કહેવા લાગ્યા કે આ દેવતાઓ તો મારું સ્તવન કરી રહ્યા છે. શુંભ નિશુંભ નામના બે દાનવો આમને કષ્ટ આપી રહ્યા છે, એટલા માટે બધા દેવતાઓ તેમના વધ માટે મને નિમિત્ત બનાવવા માંગે છે. શરીરથી આ દેવીના નીકળ્યા પછી જ હિમાલય ઉપર રહેવાવાળી આ ગૌરવર્ણા માતંગી અતિશય કૃષ્ણ વર્ણના અને મુંડમાલા ધારણ કરેલા થઈ ગયા. એમના ઉપરના જમણા હાથમાં ખડક, નીચેના હાથમાં ચામર અને ડાબી બાજુ ઉપરના હાથમાં કપાલિકા અને નીચેના હાથમાં ખપ્પર છે. મસ્તક ઉપર આકાશ ભેદી એક જટા છે અને ગળામાં મુંડમાળા પડી છે. છાતી ઉપર સાપોનો હાર લપેટાયેલો છે અને આંખો રક્તની જેમ લાલ લાલ ઘૂમ છે. ઉગ્રતારા દેવીએ કૃષ્ણ વર્ણના વસ્ત્ર ધારણ કરેલા છે. કટી પ્રદેશ વ્યાઘ્ર ચર્મથી આભૂષિત છે. વામ પદ સૌની છાતી ઉપર છે અને દક્ષિણ પદ સિંહની પીઠ ઉપર મૂકેલો છે. આ દેવી પોતે જ સૌ અર્થાત સબનું શરીર ચાટે છે. આમની સાધના કાલીની સાધનાની જેમ જ થાય છે. ભગવતી તારાના અનેક ગુણો પણ છે. દેવી આશીર્વાદ પણ વરસાવે છે કે વિપત્તિ આપત્તિઓમાં પડેલ મનુષ્ય પોતાનું કર્મ પાલન સારી રીતે કરી શકતો નથી. આવી સ્થિતિમાં તે અશક્ત નિસહાય થઈ જાય છે, ત્યારે અન્ય દેવી દેવતા પણ તેને બચાવી શકતા નથી. આવા સમયે મા જગદંબિકા તારા દેવીના સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે, મા તારા દેવીની કથા સાંભળીને મંત્ર જાપ કરવામાં આવે તો દેવી રક્ષા અવશ્ય કરે છે. માટે તારા દેવીને વિપદ હારિણી દેવી પણ કહેવાય છે. ભક્તોના કષ્ટોથી હંમેશા રક્ષા કરે છે. માની પૂજા ત્રણ પ્રકારે થાય છે. એક તો સાત્વિક રીતે, રાજસ રીતે અને તામસ રીતે. માની સાત્વિક પૂજા કરવાથી માની કૃપાની સાથે મોક્ષ પ્રાપ્તિ પણ થાય છે. રાજસિક પૂજા કરવાથી સુખભોગની પ્રાપ્તિ થાય છે અને તામસિક પૂજાથી પદભ્રષ્ટ ન થયા તો સાધકની મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ ગતિ કર્મ અનુસાર મારણ, મોહન, ઉચ્ચાટન, ભયંકર ઘોર ઉપચાર કર્મોથી બીજાને નુકસાન પહોંચાડવું હશે તો ગતિ ખરાબ જ થશે. મનુષ્યની કામના અનુસાર જ મા તારા દેવી તારિણી, તરલા, ત્રિપુરા, તરણી, રજોરૂપા, મહામાયા, કાલ સ્વરૂપા, પરાનંદા આદિ નામોથી પોકારવામાં આવે છે.
કહેવાય છે કે દસ મહાવિદ્યાની સાધના જો ગુરુના સાનિધ્યમાં કરવામાં આવે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. માં તારા દેવી કે જે જ્ઞાનની દેવી છે, જ્ઞાન વિજ્ઞાન સુખ સંપદાની પ્રાપ્તિ માટે ભગવતી તારાની પૂજા, ઉપાસના, મંત્ર સિદ્ધિ, અનુષ્ઠાન વગેરે કરવામાં આવે છે. શુભ મુહૂર્તમાં, શુભ કાળમાં દેવીની આરાધના કરાય છે. મોહરાત્રિ, મહારાત્રિ, હોળી, દિવાળી, શિવ ચતુર્દશી આ બધા શુભ દિવસો ત્યોહારોમાં પણ માતા તારા દેવીની ઉપાસના થાય તો શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. શિવ મંદિરમાં, દેવ મંદિરમાં અથવા એકાંત સ્થાન ઉપર માની પૂજા કરવાથી સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને રાત્રિમાં પૂજા કરવામાં આવે તો પણ માતાની સાધના તુરંત ફળ આપનાર થાય છે. જો કંઈ ન કરી શકીએ તો સુવિધા વ્યવસ્થા અનુસાર માની પૂજા અવશ્ય કરવી જોઈએ. માની પૂજા કરતી વખતે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ માની પૂજા કરતી વખતે સૌ પ્રથમ માનું હૃદયમાં ધ્યાન ધરવું જોઈએ. મા તારા ચતુર્ભુજા દેવી છે. બંને જમણા હાથમાં ખડગ, કરતરી અને ડાબા હાથમાં કપાલ અને ખપ્પર છે. જટાઓ પીળા રંગની છે. ત્રણ નેત્ર છે. તરુણ સૂર્ય અર્થાત મધ્યાહન સમયના સૂર્ય સમાન તેજસ્વી વર્ણ છે. બળતી ચિતાના સૌ ઉપર માતા સ્થિત છે. એક પગ આગળ કરીને વીરાસન પર બેઠેલા છે. સિંહ ચર્મનું કોપીન ધારણ કરેલું છે અને જીહવા લપલપાતી ચલાયમાન છે. ભયંકર ડહામણું માનું રૂપ છે. ઘોર હુંકાર કરતા ભક્તોને માટે અભય વરદાન દેતા ચારેય ભુજાઓમાં સર્પ લટકાયેલા ભક્તોને અભયવર આપવાવાળા મા તારા દેવીનું હું ધ્યાન કરું છું, ચિંતન કરું છું. આ રીતે મનમાં સ્મરણ કરીને માનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. માને લાલ પુષ્પ અર્પિત કરાય છે. મા તારા દેવીનું ચિત્ર, ફોટો ન હોય, મૂર્તિ ન હોય તો આપણે કુળદેવીના રૂપમાં બિરાજમાન દેવીની પૂજા પણ આ રીતે કરી શકાય છે. માનો એકાક્ષરી મંત્ર છે ઓમ સ્ત્રીમ. માનો આ મંત્ર મોક્ષ આપનારો છે, મનોવાંછિત ફળ દેનારો છે અને સર્વે દુઃખ કષ્ટો મટાડનાર છે. એવા મા તારા દેવીને આપણે કોટી કોટી વંદન કરીએ. બોલો મા તારા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.